ત્રીજા શ્લોકમાં મહાપ્રભુ સમજાવે, પણ અવ્યાવૃત ન થઈ શકીએ તો, નોકરી ધંધો ન છોડી શકીએ તો શું કરવું વૈષ્ણવે? તો ઉપાય બતાવતા મહાપ્રભુજી આજ્ઞા કરે. તો મહાપ્રભુજી કહે, જો વ્યાવૃત્તિ ન છોડી, વ્યાવૃત્તિ એટલે ધંધો, નોકરી, વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ. મહાપ્રભુજી કે વ્યાવૃત્તિ કરો, ન છૂટી શકે તો કરો, પણ ચિત્ત હરિમાં રાખો. આ જે કમાઈશ તો મારા ઠાકોરજીને લાલ લડાવીશ, પ્રભુને અધિક ભોગ ધરીશ, પ્રભુ માટે સુંદર ઘર બાંધીશ. અને આવો ભાવ રાખી જો સેવક માલિક માટે કરે છે ને, તો છેલ્લે માલિકનું મોટું ઘર થયું તો સેવકનું સુંદર થઈ જ જવાનું. એમ પ્રભુને નિમિત્ત બનાવીને ઘર બાંધો છો તો એક તો ઘર બાંધવાનો કર્મ બંધન નથી લાગતું અને સુખ ભોગવવાનો આનંદ હોય છે, એટલે પ્રભુ માટે બાંધ્યું છે. વ્યાવૃત્તોપી હરવ ચિત્ત, વ્યાવૃત્તિ કરો, ચિત્ત હરિમાં. નારાયણદાસજીની વાર્તા આપણે જોઈ હતી ને, ભૈયાજી ગોકુલ કબ ચલોગે, અને વારે ઘડીએ યાદ અપાવે અને મૂર્છિત થઈને પડી જાય. કાર્ય કરતા કરતા પણ મન ઠાકોરજીમાં રહે. ગોપીજનો પણ એવા જ છે ને, વ્યાવૃત્તિ કરતા કરતા પણ ચિત્ત હરિમાં. જો ને, જેને લીલા મેવાની દુકાન હોય તો ઓ સારો મેવો લાવ ઠાકોરજી માટે મોકલાવો, ફૂલની કોઈની હોય પહેલા ફૂલ ઠાકોરજી માટે મોકલાવો. કરીએ છે કામ જ, પણ એ કરતા કરતા પણ મનમાં વૃત્તિ પ્રભુ સાથે જોડી રાખીએ તો એ જ કાર્ય સેવા બની જાય છે. અનેક લોકો વિવિધ પ્રકારે આ રીતે લૌકિક કરતા કરતા પણ ચિત્ત હરિમાં રાખે, અને આ રીતે કરતા કરતા પ્રભુનું શ્રવણ કીર્તન મનમાં કરતા કરતા મહાપ્રભુજી હવે ભક્તિની અવસ્થાઓ બતાવે છે. પ્રેમ, આસક્તિ અને વ્યસન, આ ભક્તિની કક્ષાઓ છે. પહેલા સ્નેહ હોય, સ્નેહમાંથી પ્રેમ થાય, પ્રેમ આસક્તિનું રૂપ ધારણ કરી લે. જો પહેલા પ્રેમ થાય એટલે પ્રભુ વગર રહેવું કઠિન લાગે, એમ થાય ઓ આજે ઠાકોરજીની સેવા ન થઈ, આજે મનમાં એમ થાય, પછી આસક્તિ થઈ જાય. અને આસક્તિ હવે તો સેવા વગર ચાલે જ નહીં, અરે પ્રભુના દર્શન ન કરે આજે આખો દિવસ મન ન લાગે, અને એ જ આસક્તિ વ્યસન બની જાય. વ્યસની વ્યક્તિને કેવું હોય, જેનું વ્યસન કોઈને હોય એના વગર રહી જ ન શકે. ચા સવારે ન પીધી હોય ને માથું દુખે, પણ મંગળાના દર્શન ન થયા હોય તો માથું ચડે? ચડવું જોઈએ. વ્યસન અવસ્થા કહેવાય કે એવું વ્યસન થઈ ગયું પ્રભુનું કે એને જોયા વગર ગમતું નથી, પ્રભુ વગર મન લાગતું નથી. ભલે ગમે તેટલું તમે જ્યાં જવાના હતા લગ્નમાં, બહારગામ જવાનું હતું ને ત્યાં સેવા સચવાય એવી નહોતી, અને ઘરે પધરાવીને યા કોઈને ત્યાં પધરાવીને ગયા અને ત્યાં રોજ ઠાકોરજી યાદ આવે, અરે જોને પ્રભુનું શું થતું હશે, બરાબર સેવા કરતા હશે કે નહીં, જો અહીંયા તો મારે તો બધું બરાબર છે પણ મારા લાલનની સેવા તો, આ મન ઠાકોરજી મારે માનવું કે હવે આસક્તિ અને વ્યસન તરફ જઈ રહ્યું છે, પ્રેમની વૃદ્ધિ થઈ રહી છે. જે ક્ષણ એવી ક્ષણ જીવનમાં આવી જાય કે જ્યાં ઠાકોરજી વગર જીવન અધૂરું લાગવા માંડે, ત્યારે માનજો કે હવે ભક્તિની વૃદ્ધિ થઈ રહી છે.
કે પ્રભુ છે તો આનંદ છે, પ્રભુ છે તો સુખ છે. તમારું પ્રત્યેક સુખ પ્રભુ થકી થવા લાગે ત્યારે માનજો કે વ્યસન અવસ્થા આવી રહી. અને આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં કેટલા પ્રસંગો છે, અનેક પ્રસંગોના વર્ણન આપણા 84 252ની વાર્તામાં આવે છે. અહીંયા સુંદર રીતે મહાપ્રભુજી આ ભક્તિની અવસ્થાઓને બતાવી રહ્યા છે. કહ્યું વ્યસન અવસ્થામાં તો ગૃહસ્થાનામ બાધકત્વમ અનાત્મતત્વમ ભાસતે. અને પછી તો ઘર પણ બંધન જેવું લાગવા માંડે, સંસાર પણ બંધન જેવું લાગવા માંડે. જ્યારે પ્રેમ થઈ જાય ને પ્રભુમાં, જ્યાં સુધી પ્રેમ નહોતો ત્યાં સુધી સંસાર સુરક્ષા લાગતો. ના, હવે બધું ગોઠવાઈ ગયું છે, બેંક બેલેન્સ છે, ઘરના લોકો બરાબર છે, એમ લાગે સેફટી, આપણે સુરક્ષિત છે. પણ પ્રભુમાં પ્રેમ થઈ જાય ને પછી સંસારની અનુકૂળતા પણ બંધન જેવી લાગે. અરે આ બધું અનુકૂળ છે, ક્યાંક મારું મન આમાં ન લાગી જાય, એને એની બીક લાગે. જેમ ઘણી વાર હું સમજાવતો હોઉં ને કે પેલી કન્યા કોલેજમાં પહેલો દિવસ જાય છે અને પહેલો દિવસ કોલેજનો છે એટલે પપ્પાને કે પપ્પા તમે મૂકવા આવો ને, બહેનપણીઓને ફોન કે આપણે બધા ભેગા જઈશું, પહેલો દિવસ છે, મનમાં એક ભય જેવું છે અને એમ થયું કે બધા આવે તો હું સુરક્ષિત જેવું મને લાગે. પણ એ જ કન્યા એક વર્ષ કોલેજમાં ગઈ અને એને કોઈની જોડે પ્રેમ થઈ ગયો, અને પ્રેમ થઈ ગયો એટલે એને એમ થાય આજે પપ્પા ના આવે તો સારું, આજે બહેનપણીઓ ના આવે તો સારું. જે સુરક્ષા આપતા હતા પ્રેમ થયા પછી એ જ બંધન જેવા લાગવા માંડ્યા. આમ આ ગૃહસ્થાશ્રમ સુરક્ષા લાગતું હતું, પણ પ્રભુમાં પ્રેમ થયો તે પણ બંધન જેવું લાગવા માંડ્યું. આમ મહાપ્રભુજી સુંદર રીતે સમજાવે છે તો કઈ રીતે જીવનને કૃતાર્થતા તરફ લઈ જવું. 9મા શ્લોકમાં કહ્યું, સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દૃઢા ભવેત યાવત જીવમ તસ્ય નાશો ન ક્વાપીતિ મતિર્મમ. અને એટલા માટે વૈષ્ણવે સદાય સેવા અથવા કથા, અને સેવા અને કથા એકબીજાના એમ તો ઓપ્શન નથી પણ પૂરક છે. કથામાં રુચિ થાય તો પ્રભુની સેવામાં રુચિ થઈ જાય, પ્રભુની સેવામાં રુચિ થાય તો એમની કથામાં રુચિ થાય. અને આમ આ બંને દ્વારા જીવ પ્રભુ તરફ એનો આગળ ભાવ ક્યારે નાશ પામતો નથી મહાપ્રભુજીએ કહ્યું. આમ મહાપ્રભુજી આજ્ઞા કરી કે આ ગૂઢ ગ્રંથ મેં તમને સમજાવ્યો, કારણ ઇત્યેવમ ભગવત શાસ્ત્ર ગૂઢ તત્વ નિરૂપિતમ ય એતત સમધીત તસ્યાપી સા દૃઢારતિ. આ ગૂઢ તત્વ મેં તમને શાસ્ત્રોનું સમજાવ્યું અને આના દ્વારા જ પ્રભુમાં પરમ સ્નેહ થશે એમ મહાપ્રભુજી સુંદર ઉપદેશ આપ્યો. ભક્તિવર્ધની ગ્રંથ અદ્ભુત છે. કઈ રીતે સ્નેહ, પ્રેમ, આસક્તિ અને વ્યસન આ ત્રણેય કક્ષા સુધી પહોંચે છે અને એ ફલાત્મક બને છે, એની રીત શ્રી મહાપ્રભુજી આપણને આપી. ગ્રંથને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ
શ્રી વલ્લભાધીશ.
કી જય.
આગળનો ગ્રંથ છે જલભેદ. 6 ટીકાઓ ઉપલબ્ધ છે. 21 શ્લોક આ જલભેદના છે. બહુ અદ્ભુત ગ્રંથ છે. શ્લોક તો આપણે એક જ ગાઈશું, પછી તમને સાર રૂપે બધું સમજાવીશ. 20 પ્રકારના વક્તાઓની વાત શ્રી મહાપ્રભુજી કરે છે. જો ભગવત સત્સંગ, ભગવત કથા કોના મુખે સાંભળવી એનો પણ એક વિવેક છે. કારણ કે ભાગવતમાં પણ અધિકાર ભેદ બતાવ્યા, ઉત્તમાધિકારી, મધ્યમાધિકારી, કનિષ્ઠાધિકારી, વક્તા અને શ્રોતા બંનેના લક્ષણ બતાવ્યા. તો મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથમાં જલભેદમાં વક્તાના લક્ષણ અને પંચપદ્યાનીમાં શ્રોતાના લક્ષણ બતાવ્યા. કેવા વક્તાના મુખે? તો 20 પ્રકારના મહાપ્રભુજીએ જલ સાથે વક્તાઓની સરખામણી કરી. એટલે આનું ગ્રંથનું નામ છે જલભેદ. જલના જુદા જુદા ભેદ, એટલે 20 પ્રકારના જલના ભેદ મહાપ્રભુજી બતાવે. અને આ 20 પ્રકારના વક્તાઓ પ્રભુના ગુણગાન ગાનારાઓ છે. તો જેવા અધિકારીના મુખે સાંભળશો એવું ફલ તમને મળશે એમ કહે. એટલે બહુ જ મહત્વનું છે. જો દાન કોને આપવું એ તો આપણે જાણીએ છીએ યા વિચારીએ છીએ કે આ લાયક છે કે નહીં, પણ કોનું લેવું એના માટે વિચારજો. બધાના લઈ ન લેવાય. શાસ્ત્રો એના પણ લક્ષણ આપે છે. કોઈ આપતું હોય એટલે લઈ જ લેવું જરૂરી નથી. કોનું લેવું, કારણ કે ગમે તેનું લો ને તો આપણું હોય એ ભેગું લઈ જાય. ઘણીવાર આપણે બોલવામાં ને આ કોઈનો ખોટો રૂપિયો આવી ગયો લાગે છે. ઘણીવાર બહુ દવામાં અને હોસ્પિટલમાં વપરાય ને તો આપણે લોકો બોલવામાં કે આ કોઈનો ખોટો રૂપિયો આવી ગયો લાગે, એને એ એક રૂપિયાને કારણે આપણા સો ગયા. એમ જ ભગવત ગુણગાન શ્રેષ્ઠ છે, પણ બધાના મુખે ન સંભળાય. શાસ્ત્ર તો એમ કહે, એઠું પાત્ર હોય ને કોઈનું, એમાં ગંગાજળ કોઈ આપે ને તોય ગ્રહણ ન કરાય, કારણ કે આ તો જૂઠણ છે, આ તો એઠું છે. વિવેક બહુ મહત્વનો છે. જો એક ખાબોચિયું હોય, એમાં ગંદુ પાણી પડ્યું હોય, આઈને પી જાય એ પશુ. પશુ કઈ ચોખ્ખું કરવા કે ગાળવા તો બેસતો નથી, જે છે એને સ્વીકારી લે પશુ. માણસ વ્યક્તિ આવે તો એ પાણીને ગાળીને ચોખ્ખું કરીને પીએ. પાત્રમાં કોઈ પડ્યું હોય જલ, તો એ જુએ કે આ ગંદુ છે કે ચોખ્ખું, લાવ ઉકાળી લઉં, ચોખ્ખું કરી લઉં, ગાળી લઉં. એ માણસ. સાવ પાત્રમાં ગંદુ હતું ને પી ગયો એ પશુ. એક ડોલ ભરીને મૂકી દો અને કોઈ બી પશુ આવે, ગાય કે કોઈ બી કૂતરો કે કઈ બી આપી જાય, એ ચોખ્ખું કરવાની ચિંતા ન કરે. માણસને ડોલ આપો તો એક આને પેલા ચોખ્ખું કરો. પણ વૈષ્ણવને આપો તે વિચાર કરે કે પાત્ર સારું હતું કે નહીં, આ ડોલ ક્યાંની છે, આ કટોરો એઠો તો નથી, આ પાત્ર ગંદુ તો નથી, કોઈ ખોટા કાર્યમાં તો વપરાયેલું નથી, પ્રભુને લાયક છે કે નહીં. જે પાત્રનો વિચાર કરે એ વૈષ્ણવ.
તો આટલી એક વિચારધારા આપણે ત્યાં, ખાલી નહીં અડવું નહીં ખાવું એની વાત નથી, આ પાત્રના શુદ્ધિનો વિચાર છે કે આણે આપ્યું તો ખરા, કેવલ પ્રસાદ જ નથી જોતા, પણ કયા હાથે આપ્યું. એઠું હાથ હતો તો કોઈનું એઠું ગ્રહણ કરો તો એની બુદ્ધિ તમારામાં આવે. શાસ્ત્ર એમ કહે કોઈનું એઠું ગ્રહણ નહીં કરવું, ગમે તેનું લેવાય, કારણ કે પછી તો એનો પ્રભાવ આપણી અંદર જીવનમાં દેખાવા લાગે. અને એટલા માટે વૈષ્ણવતાનો વિચાર કેટલો સૂક્ષ્મ છે એની વિચારધારાની વાત છે. આ સૂક્ષ્મતાની, આ કોઈ ઓર્થોડોક્સપણું નથી, પણ શાસ્ત્ર જે આજ્ઞા કરે છે એનો વિચાર છે. તો એમ જ ભગવાનનું નામ ઉત્તમ કહેવાય, પણ ગમે તે પાત્ર રૂપી મુખમાં હોય અને ગ્રહણ કરો ને તો એના જેવો અધિકાર તમારો થઈ જાય. અહીંયા એ ભેદ, જલભેદની વાત કરી છે. તો મહાપ્રભુજી પ્રારંભ કરતા 20 પ્રકાર. સૌથી પહેલા કુવાના જળની વાત કરી, જે ભગવત ગુણોનું સ્વર અને લય ગાનથી કરવા એ ગાંધર્વો જેવા છે. જે ગાંધર્વો ગાન કરે, જેમ કીર્તન આદિ ગાતા હોય, ગાંધર્વો જેવા હોય કે સુંદર સુંદર કીર્તનોનું ગાન કરે, એ કુવાનું જળ જેવા છે. જેટલું કાઢતા જાઓ એટલું સુંદર સુંદર જળ નીકળતું જાય. જેમ કીર્તનકારો ગાય ને જેટલું ગાય, આ ગંધર્વો જેવી ગાન કરે કે જેટલું જળ કાઢો એટલું પવિત્ર જળ નીકળતું. સ્વિમિંગ પુલ હોય ને એમાં ખોદો, પાણી બહારથી નાખવું પડે, કૂવો ખોદો તો પાણી અંદરથી નીકળે, ફરક એટલું. તો આ ગંધર્વો જેવા છે. નહેરનું જળ એ જે પુરાણોની કથા કહેનારા પુરાણી છે, એ કથા આવેશમાં આવીને કથા કરે છે, એ નહેરના જળ જેવા પવિત્ર છે. આગળ ખેતરમાં જે કેડીઓ કાઢવાની, નાળાઓ કાઢ્યા હોય એના જળ જેવા, તો કે એ ધન સંગ્રહ કરનારા, યશ મેળવવા માટે કરનારા, પણ એનાથી પણ ફળ ઉગે છે ખરું, જે ગાન ભગવત ગુણગાન કરે છે. અને નદીના જળથી બનેલા, ઘણી જગ્યાએ નદીનું જળ આડું અવળું જાય ને એમાં ખાડા જે પડ્યા હોય તો એ ખાડા જેવા, જાણે ખાબોચિયું હોય અને એમાં તો જળ ગંધાતું હોય, મચ્છરને કીડા થયા હોય, એ બધા ગણિકા જેવી જે સ્વૈચ્છિક વિહાર કરનારા છે અને વ્યસનોમાં પડેલા, અને એમાં પણ ગાન થતા હોય, ઘણીવાર સારા સારા સ્વરના ગાન થતા હોય, પણ એ ખાડાના જળ જેવા છે કે જેમાં ગંદકી સિવાય કાંઈ નથી હોતું. અને જેમ ઘરનું ગંદુ જળ ખાડાઓ દ્વારા અથવા નાળાઓ દ્વારા અપવિત્ર જાય, એમ કેવલ આજીવિકા અને કેવલ કમાવાની બુદ્ધિથી જ જે ગુણગાન કરતા હોય તો એ આવા છે. આગળ કહ્યું નદીના જળ જેવા, જે કુદરતી અને વિશાળ રીતે નદીઓ વહેતી હોય અને એ ભગવત શાસ્ત્રોનો જે નિરંતર અભ્યાસ કરે છે અને શુદ્ધ હૃદયથી જે ભગવત ગુણગાન ગાન કરે છે એ આવા વિશાળ જલાશયો જેવા છે. અને ઘણા જે પીવાના લાયક જળ જેવા હોય, જે જલાશયોમાં જેનાથી ગામમાં જળ જતું હોય પીવાનું, એ શાસ્ત્રોના અધ્યયન કરી અને શ્રવણ કરી અને જે વક્તાઓ થયા હોય કોઈના મુખે સાંભળીને, એ આવા જલાશયો જેવા છે. એવા અનેક પ્રકારના સરોવરના જળ જેવા, નાના તળાવના જળ જેવા, વાવડીના જળ જેવા, વરસાદના જળ જેવા, જે યોગ ધ્યાન આ બધામાં પ્રવૃત્ત રહી અને ભગવત ગુણગાન કરે એ વરસાદના જળ જેવા છે. આમ ઘણા પરસેવાના જળ જેવા છે.
કે જે તપ જ્ઞાન વૈરાગ્ય જેને કાંઈ પડી નથી, ખાલી ગાય છે ગાવા ખાતર, એ આવા જળ જેવા છે. પર્વત પરથી પડતા જળના નિર્મળ જળ જેવા કે જે ભગવત કૃપાથી અથવા ભગવદીઓની કૃપાથી જે દિવ્ય મધુર ગુણગાન કરે છે, આવા પર્વતો પરથી જળ જેવા છે. આવી 20 પ્રકારના વક્તાઓ સાથે મહાપ્રભુજીએ સુંદર સરખામણી કરી છે. ઝાકળના બિંદુઓ જેવા છે, જે થોડી ક્ષણ રહે પછી કોઈની પ્યાસ બુઝાવી શકતા નથી. જળ જેવું લાગે ખરા, એમ ગાય ખરા, પણ એનાથી આત્માની તૃપ્તિ ન થાય. તો ઝાકળના જળ જેવા કયા. આગળ બારે માસી વહેતી નદીઓ જેવા, જે મર્યાદા માર્ગી વક્તાઓ છે, જે સતત વહેતી નદીઓ જેવા છે, એવા વક્તા કયા. આમ ગાન કરતા કરતા સમુદ્રમાંથી મળતી નદીઓ જેવા, જે આસપાસના વાતાવરણથી એમાં ભગવત ભાવ જાગે અને પછી ગાન કરે. આગળ શાસ્ત્રોમાં બતાવેલા 6 પ્રકારના સમુદ્રો અને એ પ્રકારના વક્તાઓની વાત કરી. ક્ષારોદ, ઇક્ષરસોદ, સુરોદ, ધૃતોદ, ક્ષીરોદ, દધિમંથોદ અને શુદ્ધોદ, આ 6 પ્રકારના 7 પ્રકારના સાગર બતાવવામાં આવ્યા અને એ પ્રકારના વક્તાઓની ચર્ચા કરી છે. આગળ 20મા પ્રકારના વક્તા જે એક પાત્રમાં ભરેલા જળ જેવા હોય છે અને તે એ જળમાં જ એની સીમા હોય છે, એનાથી અધિક એનું કાંઈ નથી હોતું. એવા 20 પ્રકારના વક્તાઓની અહીંયા ચર્ચા કરી. મહાપ્રભુજીએ જલભેદ નામનો ગ્રંથ અહીંયા વિરામ આપ્યો. બોલો ગોવર્ધન
નાથ કી જય, દેશ કી જય.
વલ્લભાધીશ આગળનો ગ્રંથ પંચપદ્યાની, 5 પદ્ય, એટલે આનું નામ છે પંચપદ્યાની. 5 શ્લોક છે ને એટલે પંચપદ્યાની. અને આમાં શ્રોતાઓના લક્ષણ મહાપ્રભુજી બતાવે છે. જો તમે એમ કહો કે આ લાયક વક્તા છે, આની પાસે સાંભળું, આ તો લાયક વક્તા છે, પણ તું લાયક શ્રોતા છું? જો બંને બાજુ પરસ્પર ઉત્તમતા હોય ને ત્યારે જ ઉત્તમતા સંભવે. ઘણીવાર સામેવાળાનો આપણે વાંક કાઢીએ, પણ આપણે એ લાયક છીએ સાંભળવાના. એટલે બંનેના અધિકારની ચર્ચા છે, વક્તા અને શ્રોતા. મહાપ્રભુજી પ્રથમ સ્કંદમાં ભાગવતજીમાં ખૂબ સુંદર સુબોધનીમાં ખૂબ લાંબી ચર્ચા કરી છે કે ભાગવતનો ઉત્તમ વક્તા કેવો હોય અને ભાગવતનો ઉત્તમ શ્રોતા કેવો, આ બંનેની ચર્ચા છે. અને એટલા માટે આપણે તો વક્તા અને શ્રોતાઓની ચર્ચા કરવા કરતા આપણે તો સત્સંગ કરીએ છીએ. કારણ કે સત્સંગમાં કોઈ વક્તાએ ન જોવાય, શ્રોતાએ ન જોવાય. કારણ કે જો ઉત્તમ વક્તા ગોતવા જશો તો કદાચ મારામાં એ લક્ષણ નહીં દેખાય, અને હું તમારામાં ઉત્તમ શ્રોતા ગોતવા જઈશ તો પછી એકેનો વારો નહીં આવે. અને એટલા માટે આપણે બધા તો પ્રભુના ભક્તો છીએ અને પ્રભુના ગુણગાન કરીએ છીએ, આપણે તો આટલો જ વિચાર કરીએ. તો પંચપદ્યાની એ શ્રોતાઓના લક્ષણ બતાવે, 5 પદ્યો.
અને મહાપ્રભુજી આ ગ્રંથને સમજાવતા પહેલા શ્લોકમાં ઉત્તમ અધિકારવાળા આ ત્રણ પ્રકારની ચર્ચા કરી: પુષ્ટિ પુષ્ટિ, પુષ્ટિ મર્યાદા અને પુષ્ટિ પ્રવાહી. બીજા અને ત્રીજા શ્લોકમાં પુષ્ટિ મર્યાદા શ્રોતાના લક્ષણ બતાવ્યા, મધ્યમાધિકાર. અને ચોથા આદિ શ્લોકમાં હીન અધિકારવાળાની ચર્ચા કરી કે પુષ્ટિ પ્રવાહ શ્રોતા કેવો હોય. અને શરણ માર્ગીય જીવ પણ જે પાંચમા શ્લોકમાં એની ચર્ચા કરી છે અને શરણ માર્ગ દ્વારા ઉત્તમ શ્રોતાના લક્ષણ બતાવ્યા. આમ પાંચ પદ્ય એટલે પંચપદ્યાની. પ્રથમ શ્લોકમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, શ્રવણોત્સુકા, એ શ્રોતા કેવો હોય? તો કે શ્રી કૃષ્ણ રસ વિક્ષિપ્તા. શ્રી કૃષ્ણ રસ સિવાય બીજી વાતોમાં એને વિક્ષિપ્તતા રહે, એને આનંદ ના આવે. સૌથી પહેલા જેને ભગવદ ચર્ચામાં જ રસ હોય. અને આ સ્થિતિ આવી બહુ કઠિન છે, કારણ કે માણસને નિંદા સાંભળવી પ્રશંસા કરતા વધારે ગમે છે. જોજો, કોઈના વખાણ થતા તમે બોર થઈ જશો, પણ પેલા એ આમ કર્યું ને એ જે ઇન્ટરેસ્ટ આવે, હે પછી શું થયું, હે પછી શું થયું, હે પછી શું થયું, કેવું આમ ઉત્સુકતા આવે. હું તો ઘણી વાર કહું, ભગવાનની કથા જો આવા નિંદાની જેમ સાંભળો ને તોય ઉદ્ધાર થઈ જાય. નિંદામાં કેવું પછી શું થયું, પછી કેવી તત્પરતા હોય. અને જો પેલો અડધી વાત મૂકી ગયો હોય ને તો બેચેન થઈ ગઈ કે હે કર્યું શું હશે છેલ્લે એને, તો ઘરે જઈને ફોન કરીએ કે પેલી વાત અડધી રહી ગઈ હતી ને આપણે. જો ઘણી વાર લોકો એમ કહેતા કે આ બધા ગામનું લોકો મને આવીને જ કહી જાય, તો કચરો ક્યાં નખાય? એણે તમને શું સમજ્યા? આ નિંદા તો કચરા જેવું છે, અને કચરો ક્યાં નખાય? આ લોકો તો આમ મારતા કચરો કચરા પેટીમાં નાખો, આમ લોકો ઇન્ડિયામાં લખ્યું હોય ને ઘણી વાર. એણે તમને કહીને તમને સમજ્યા શું? બે હાથ જોડીને કેવું ભાઈ કચરો અહીંયા ના નાખે. આપણે કચરા પેટી નથી બનવું, આપણે તો ફ્લાવર વાસ બનવાનું છે કે પ્રભુના ગુણો રૂપી પુષ્પો જેમાં મૂકવામાં આવે, ફૂલો અને એની સુગંધ જેમાંથી આવે, આપણે તો આપણી જાતને આ કરવાનું છે. એટલે હવે પછી કોઈ કોઈનું કહેવા આવે તો કે ભાઈ બીજે નાખ, મારામાં ન નાખીશ. કારણ કે નિંદા કરીને તમને સમજે છે શું? જો પાપની શરૂઆત નિંદા સાંભળવાથી થાય છે. અને નિંદા સાંભળતા દુર્ભાવો એના માટે આવવા લાગે અને દુર્ભાવો દુષ્કર્મો તરફ લઈ જાય. પાપથી બચવું એનો સૌથી સહેલો મંત્ર એ છે, નિંદા સાંભળવાનું બંધ કરો. હા, તમે સ્થાને હો તો જુદી વાત છે, તમે કોઈ સંચાલન કરવાના હો, તમારે કોઈ વ્યવસ્થા કરવાની હોય, તમારે કોઈને ભણાવવાનું હોય, યા ઘરમાં તમે મોભી રૂપે હોય, કંઈક કંઈક ખોટું કરતો હોય ને, એ આખું એક જુદું મેટર છે જ્યારે તમારી કોઈ જવાબદારી હોય. પણ કેવલ કોઈના નિંદા સાંભળવામાં જે રસ આવે છે ને, એ જ બતાવે છે કે હજી આપણા મનમાં પાપ છે. જો મનમાં પાપ ન હોત તો કોઈની નિંદા સાંભળવી ગમત નહીં.
આકર્ષણ એનું જ છે. બચો, નિંદા સાંભળવાથી બચો અને કરવાથી તો વધારે બચો. સાંભળવાની તો આ તો પછી આવે, પણ કારણ કે નિંદા સાંભળશો ને તો કરવાની ઈચ્છા થશે. કઈ રીતે? હે, તે સાંભળ્યું હમણાં જ પેલા મને આઈને શું કહી ગયા, એટલે તુરંત બીજે જવાની છે. અને સૌથી પ્રચાર કોઈ વસ્તુનો કરવો હોય તો બેસ્ટ વાત શું? કોઈને કહેતા નહીં હો, આ તો તમને કહું છું આખા ગા. કારણ કે એક ચોખ્ખી વાત છે, એક તમારો જે સારો મિત્ર હોય ને એનો બીજો સારો મિત્ર હોય જ. તમારો જે ખાસ ફ્રેન્ડ હોય એનો ખાસ ફ્રેન્ડ હોય જ દુનિયા. કોઈને કહેતા નહીં, આટલું કહી દો એટલે પતી ગયું. આખા ગામમાં બધાને ખબર પડી જાય. અને હવે તો વોટ્સઅપ ને કેટલી બધી સુવિધા છે, તરત વાત મૂકવી હોય. અને લોકોને પણ લખ્યું હોય એમાં રસ ન હોય. તમે વોટ્સઅપમાં જે વસ્તુ ડિલીટ કરી દો તો ફોન કરીને પૂછે શું લખ્યું તું, એમાં વધારે ઇન્ટરેસ્ટ હોય. તમે તમારે સામેવાળાને ફોન કરાવો ને તો ખાલી મેસેજ કરીને ડિલીટ કરી દો. પેલાનો આવે જ ફોન, શું ડિલીટ કર્યું, એને એમાં વધારે રસ હોય. મૂળ વાત એ જ છે. મહાપ્રભુજી સમજાય જેને ગુણગાનમાં જ રસ છે. તો પુષ્ટિ પુષ્ટિ શ્રોતા, પુષ્ટિ મર્યાદા, મધ્યમાધિકાર વાળો અને પુષ્ટિ પ્રવાહી, આ ત્રણેય પ્રકારની ચર્ચા કરી. છેલ્લે કહ્યું કે શરણાગતિ જ, પ્રભુના શરણમાં રહેવું એ જ જીવનું પરમ કલ્યાણ. આગળ આ ગ્રંથને આપણે વિરામ આપીએ. આગળનો ગ્રંથ સંન્યાસ નિર્ણય, 14મો ગ્રંથ, 22 શ્લોક. નરહરિ સંન્યાસી બદ્રિકાશ્રમમાં મળ્યા અને સંન્યાસ ધર્મ વિશે જ્યારે પૂછે છે અને ત્યારે સંન્યાસ નિર્ણય નામનો ગ્રંથ બનાવ્યો છે. અત્યારના સમયમાં શું સંન્યાસ ઉચિત છે? અને જો ઉચિત છે તો કેવો સંન્યાસ લેવો? શું ખાલી ભગવા પહેરવા માત્રથી સંન્યાસી થઈ જવાય છે? તમે સંન્યાસ લઈ લો ને ભગવા પહેરી એટલે તમારે અંદર બધા ગુણ આવી ગયા કહેવાય? કારણ કે લોકો તો કપડાને આદર આપે છે કે આ પહેર્યું છે એટલે ચોક્કસ મહાત્મા હશે. અને અત્યારના સમયનું માહોલ, વાતાવરણ શું લાગે છે કે સંન્યાસ ઉચિત છે? ખરેખર તો જેટલા સંન્યાસી જોઈતા હતા એટલા થઈ ગયા છે. હવે તો સારા સંસારીઓની જરૂર છે દુનિયાને. સારા માતા, સારા પિતા, સારા ભાઈ, સારા બંધુ, સારા સંસારીઓ બનશો ને તો સમાજનું વધારે કલ્યાણ થશે. અને અહીંયા સંક્ષિપ્તમાં ચર્ચા કરીશ. આખા ગ્રંથનો અમુક શ્લોક લઈશ, પણ જો તમને સાર સમજાવું ને તો મહાપ્રભુજી 8 પ્રકારના સંન્યાસની વાત સંન્યાસ નિર્ણયમાં કરી છે. બધા શ્લોકોના સાર રૂપે અમુક શ્લોકો પણ લઈશું આપણે જો સમય રહેશે.
સંન્યાસ માર્ગને સમજાવતા સૌથી પહેલા મહાપ્રભુજી કર્મ માર્ગના સંન્યાસને બતાવે છે કે કર્મ માર્ગ એટલે શાસ્ત્રોમાં યજ્ઞ યાગાદીનો માર્ગ. યજ્ઞને કર્મ કહેવામાં આવે શાસ્ત્રોમાં, અને યજ્ઞોનો જે માર્ગ છે એને કર્મ માર્ગ કહેવાય. કર્મનો સિદ્ધાંત જુદી વાત છે. ગીતાજીમાં જે કર્મનો સિદ્ધાંત બતાવે એ આખું જુદું ચેપ્ટર છે. કર્મ માર્ગ એટલે યજ્ઞનો માર્ગ. અને કર્મ માર્ગી સંન્યાસ બે પ્રકારના મહાપ્રભુજી સમજાવે છે. એક કર્મ ફળ ત્યાગ રૂપ સંન્યાસ, અને બીજો સંસારમાં જે ચાર આશ્રમ બતાવ્યા છે, બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. જે સંન્યાસ આશ્રમ છે ચાર આશ્રમોમાં, એ સંન્યાસ. તો કર્મ માર્ગમાં ભગવા પહેરીને જવાની, કારણ કે યજ્ઞ કરવો હોય તો સપત્નિક યજ્ઞો છે, તમારે પરિવારમાં રહેવું પડે. કારણ કે પરિવારમાં આપણા જેટલા ઋષિઓ હતા ને બધા ગૃહસ્થાશ્રમી જ હતા, સંન્યાસી નહોતા. તમે જેટલા, એટલે તો તમે જયારે સંકલ્પ કરો, યજ્ઞ કરો, તમને પૂછે તમારું ગોત્ર બોલો. એ ગોત્ર શું છે? સપ્તર્ષિઓમાંથી કયા ઋષિના વંશજ તમે છો? એટલે આપણા ઋષિ મુનિઓ સંન્યાસી નહોતા, ગ્રહસ્થી જ હતા. સંન્યાસ માર્ગ તો પાછળથી એનો પ્રભાવ દેખાય. અને એટલા માટે જેને કર્મ માર્ગ, યજ્ઞના માર્ગમાં જવું હોય એણે એનો સંન્યાસ શું છે? કર્મ ફળનો સંન્યાસ. કે હું જે યજ્ઞ કરું છું, ન મમ ન મમ, વારે ઘડી આપણે યજ્ઞ કરીએ ત્યારે બોલે ન મમ, મારું આમાં કાંઈ નથી, આ તો ઠાકોરજી જ કરાવે છે, પ્રભુનું જ પ્રભુને અર્પિત કરી રહ્યું છે. આ ભાવથી યજ્ઞ કરવા, ક્યાંય આસક્તિ ન રાખવી, અને બધું પ્રભુનું છે અને યજ્ઞ દ્વારા પ્રભુ સુધી પહોંચાડવાનું છે. આ કર્મ માર્ગનો સંન્યાસ કહેવાય. એટલે કે ઘર છોડીને જવાની જરૂર નથી, ઘરમાં જ રહે છે, ઘરના જ પદાર્થો, દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, કર્મ અને મંત્ર, છ વસ્તુની શુદ્ધિ જોઈએ, અને ગૃહસ્થાશ્રમમાં જ યજ્ઞ સંભવ થઈ શકે. અને રોજ એના પદાર્થ, ઘી જોઈએ, તલ જોઈએ, આ બધી સામગ્રીઓ ક્યાં લેવા જાય? ગૃહસ્થાશ્રમીમાં. એટલે આ કર્મ માર્ગનો છે, કર્મ ફળનો ત્યાગ. જે યજ્ઞ કરું છું એ યજ્ઞથી મારે કોઈ સુખ નથી જોઈતું, સ્વર્ગ નથી જોઈતું, પરમાત્માની પ્રસન્નતા માટે કરું છું. આ કર્મ માર્ગનો સંન્યાસ. કર્મ માર્ગનો બીજો સંન્યાસ છે ચોથા આશ્રમ રૂપે, કે જ્યારે જીવ બ્રહ્મચારી ગ્રસ્ત કરી લે, વાનપ્રસ્થ થાય અને પછી સંન્યાસ લઈને વનમાં જઈ અને પોતે ભેગા કરેલા એ જ્ઞાનને દ્વારા પોતાનો આત્મ ઉદ્ધાર સાધે. તો આ બે પ્રકારના કર્મ માર્ગીઓના સંન્યાસ. બે પ્રકાર છે ભક્તિ માર્ગીઓના. ભક્તિ માર્ગીઓના ચાર પ્રકાર એમ તો મહાપ્રભુજી બતાવે છે. ચાર પ્રકારના સંન્યાસની વાત કરીએ. એક, ભક્તિના અર્થે લેવામાં આવતો સંન્યાસ, એટલે કે એક ભક્તિના સાધક બની અને કથા શ્રવણ આદિ કરી અને એવા તીર્થોમાં જઈને નિવાસ કરવું જ્યાં પ્રભુની ભક્તિ થતી હોય, નિત્ય કથા થતી હોય, મારી ભીતર ભક્તિની પ્રાપ્તિ થાય, એ ભક્તિની પ્રાપ્તિ માટે ઘર છોડીને એવા સ્થાનોમાં જઈ નિવાસ કરવો, આ ભક્તિ માર્ગી સંન્યાસ, ભક્ત્યર્થ. બીજો છે ઘર જ્યારે ભક્તિમાં બાધક જેવું લાગવા માંડે, એમ થાય કે હવે આ ઘરમાં રહીને ભગવત સેવા સંભવ નથી, કારણ કે બધા જ પ્રતિકૂલ છે, ઘરમાં બધા સેવાના વિરોધી થઈ ગયા છે. ભાર્યાદિ અનુકૂલશ્ચેત કાર્ય ભગવત ક્રિયામ ઉદાસીને સ્વયં કુર્યાત અને પ્રતિકૂલે ગ્રહમ ત્યજે. મહાપ્રભુજીની આજ્ઞા છે કે જ્યારે બધા સાથ આપતા હોય તો બધાનો સાથ લો, પણ જ્યારે એવા સંજોગ આવી જાય કે બધા તમારા ભક્તિના વિરોધી થઈ જાય, પછી ઘર છોડી એવી જગ્યાએ જઈને રહો જ્યાં કેવલ સેવામય તમે જીવન જીવી શકો. તો આ એક બીજો સંન્યાસ કે જે બાધકતા ભક્તિની ગૃહસ્થાશ્રમમાં છે, એ બાધક તત્વોને છોડી ભક્તિ માટે જતા રહે, સેવા માટે જતા રહે. બીજા બે પ્રકાર મહાપ્રભુજી બતાવ્યા. એક ભક્તિ ઉત્તર સંન્યાસ કહ્યું, એમાં વિરહના ભવના અનુભવ માટે, કે જ્યારે જીવનમાં આ બધા સાધનો છે ને એની જવાબદારીઓ ભગવત વિરહ પ્રગટવા નથી દેતી, પ્રભુનું સ્મરણ કરવા નથી. અને જ્યારે બધા સાધનો છૂટે અને જીવાત્માને પ્રભુની પ્રાપ્તિની ઈચ્છા થાય ત્યારે પ્રભુને મેળવવાની ઉત્કંઠા જાગે છે, અને એ ઉત્કંઠામાં આ બધો સંસાર બાધક બની જાય છે. તો એવી અવસ્થામાં, ભક્તિના વિરહની પ્રાપ્તિની અવસ્થામાં માણસ ઘર છોડે, એ ભક્તિનો આ એક પ્રકારનો સંન્યાસ, ભગવત વિરહ અનુભવ માટે. અને છેલ્લો સંન્યાસ ભક્તિ માર્ગીએ કહ્યો કે પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદ આસક્તિ. પ્રપંચની વિસ્મૃતિ થઈ જાય, સેવા ફલરૂપા બની જાય અને સંસારમાં અનાસક્તિ પ્રગટી જાય. હવે ક્યાંય કોઈનામાં આસક્તિ નથી અને પ્રભુમાં પરમ આસક્તિ પેદા થઈ ગઈ, અને પછી જીવ ઘર બહાર છોડી કેવલ સેવામય જીવન જીવવા લાગે. એ ભક્તિનો એક પરમ સંન્યાસ છે, ફલરૂપા સંન્યાસ છે. કે એવો પ્રેમ પ્રભુમાં, જેમ કુંભનદાસજી, સુરદાસજી, આસ્કરણદાસ, આ જેવા જે ભગવદી જીવો થયા, એણે સંસાર આસક્તિ છોડી અને કેવલ ભગવદ આસક્તિમાં નિર્વાહ કર્યો. આ એક ભક્તિ માર્ગી સંન્યાસ. હવે જ્ઞાન માર્ગી સંન્યાસ સમજાયો બે પ્રકારનો. એક જ્ઞાનાર્થ સંન્યાસ, જ્ઞાન મેળવવાની ઈચ્છા જાગે, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, અને એ મેળવવા માટે સંસારને અજ્ઞાન રૂપે અને બંધન રૂપે જોઈ જ્ઞાન માર્ગી જીવ ઘર બહાર છોડીને ગુરુને ત્યાં જઈને રહેવા લાગે અને જ્ઞાન પ્રાપ્તિ કરવા લાગે. આ જ્ઞાનાર્થ સંન્યાસ છે. અને છેલ્લો સંન્યાસ જ્ઞાન માર્ગનો કયો? જ્ઞાનોત્તર સંન્યાસ. એટલે કે જ્યારે જ્ઞાન પ્રગટ થઈ જાય, બ્રહ્મ જ્ઞાન થઈ જાય, સર્વ ખલુ ઇદમ બ્રહ્મ, અને એ સમય પછી મારું અને તારાનો ભેદ જતો રહે, બધે જ બ્રહ્મના દર્શન થવા લાગે. અને એવી અવસ્થામાં જીવ ઘરબાર છોડી અને ભગવતમય બની અને ચારે ઓર વનમાં વિચરણ કરવા લાગે. આ છે જ્ઞાનોત્તર સંન્યાસ.